હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ તાલુકાના આછોદ ગામે આરોગ્ય કેન્દ્ર સામે જ ગંદકીના ઢગલા. આછોદ રોડ ઉપર ચિકન શોપના સંચાલકો દ્વારા મૃત મરઘાનું માંસ તથા પીછા નાખી જતા વાહન ચાલકો પરેશાન છે. આમોદ તાલુકાના આછોદ ગામે આરોગ્ય કેન્દ્ર સામે જ ગંદકીના ઢગલા જોવા મળતા ગ્રામ પંચાયતના સ્વચ્છતા અભિયાનના ધજાગરા જોવા મળતા હોય તેવું લાગી રહ્યું છે. સ્વચ્છતા જાળવવાની અપીલ કરતા આછોદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સામે જ ગંદકીના કારણે લોકોના આરોગ્ય સામે પ્રશ્નો ઊભા થયા છે. એક તરફ સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન કરી ગામને સ્વચ્છ રાખવામાં ભાર મૂકવામાં આવે છે, ત્યારે બીજી બાજુ ગામની ગંદકીના કારણે સરકારના સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડતા હોય તેવું લાગી રહ્યું છે.
આ કચરો જે નાખેલો છે ત્યાં કૂતરા, ભૂંડા, રોડ એ બધું રોડની બંને સાઈડથી આવે અને કોઈ પણ આ વાહન ચાલકને અકસ્માત થવાનો ભય રહે. મારો પોતે પણ એક વખતે હાથ ભાગેલો છે. આના માટે હું આરોગ્યને, મામલતદારને, ટીડીઓ સાહેબને કે જે કોઈ લાગતા વળગતા અધિકારીઓ હોય તેમને હું નમ્ર અરજ કરું છું કે આ વસ્તુને બંધ કરાવે અને આ ખાડો ખોદીને એને દફન કરવાનું હોય. અહીંયા જેને તે લોકો અહીંયા મરઘીના પીછા, આટેડા અને બધું નાખી જાય, જેથી કૂતરાઓને અને ભૂંડોનો બહુ ત્રાસ છે. વેળાસર અને તાત્કાલિક આની કાર્યવાહી કરવામાં આવે.